નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભક્તિભાવ માહોલમાં વડોદરાના પંડાલોમાં શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે, ત્યારે વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારના પ્રતાપ મડઘાની પોળમાં કે જ્યાં છેલ્લા 61 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં આજે વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિના સભ્યોએ શ્રીજીની આરતીનો લહાવો લઈ આશીર્વાદ મેળવ્યા હતા. આ સમયે વડોદરાના હિતરક્ષક સમિતિના તંત્રીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા પ્રતાપ મડઘાની પોળના પ્રમુખ જય ઠાકોરને શાલ ઓઢાડી તેઓનું સન્માન કર્યું હતું. રિપોર્ટર ઝારા ખાન સાથે ઝોયા ખાન, વડોદરા.
જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. પ્રતાપ મડધાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ, સ્થાપના વર્ષ 61મું, વર્ષ 2025. આજ રોજ અમારા આમંત્રણને માન આપીને વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિના સભ્યો અત્રે ગણેશજીની આરતી માટે પધાર્યા હતા. એમની સાથે તમામ તંત્રીશ્રીઓ અહીંયા આગળ પધાર્યા હતા. એ બદલ પ્રતાપ મડધાની પોળ એ તમામનું ખૂબ ખૂબ આભારી છે કે આ પોતાનો કિંમતી સમય કાઢીને અહીંયા વડોદરા માટે આવ્યા. આ વડોદરાની જે ચોથી જાગીર છે, એ વડોદરાને સત્યના માર્ગે દોરી જતું આ આપણું મીડિયા વડોદરા શહેરનું એ ખૂબ જ નીડર છે અને આગલા સમયની અંદર બી આ જ રીતે પ્રજાને પોતાની સેવા આપતા રહેશે એવી આશા રાખીએ છીએ અને શ્રી ગણેશજીને પણ પ્રાર્થના કરીએ છીએ કે વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિ એ ખૂબ મોટા પાયે વિકાસ થાય અને વડોદરાના જે પ્રશ્નો છે એમને વાચા આપે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.